ભાવનગર શહેરના RTO સામે મનપા દ્વારા ડીવાઈડર બનાવતા સ્થાનિક લોકો તેમજ હીરાના વેપારીઓ એકઠા થઈને કર્યો વિરોધ. ભાવનગર શહેરના RTO સામે ડીવાઈડર મનપા દ્વારા બનાવવામાં આવતા સ્થાનિક લોકો દ્વારા એકઠા થઈ જઈ કમિશનર તેમજ ચેરમેનને રજૂઆત કરવામાં આવી કે RTO નજીક 60થી વધુ હીરાના કારખાના આવેલા છે, પરંતુ જો ડીવાઈડર નાખશે તો વાહન ચાલકોને રોગમાં આવવું પડશે અને અકસ્માતની ઘટના બનશે એવી રજૂઆત કરવામાં આવી, જેને લઈને તમામ દુકાનદારના વેપારીઓ તેમજ હીરાની ઓફિસ ધરાવતા લોકો મોટી સંખ્યામાં ડીવાઈડરનો બનાવવા રજૂઆત કરી હતી. કેમેરામેન બિજલભાઈ માલિકિયા સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.
યશવંત જે ભટ્ટ, RTOની સામે મારી શોપ છે. બહુ સરસ સારી વાત છે કે 6 વર્ષ પછી અમારું બ્રિજનું કામ થયું અને સરકારે બહુ સરસ રીતે કામ કરી આપ્યું, પણ નાના માણસો માટે એટલો પ્રોબ્લેમ ઊભો થયો છે કે RTOની સામેથી જે ડિવાઈડર છે એ બંધ કરવામાં આવે છે, તો એ ખુલ્લું રાખવા માટેની બધાની ફરિયાદ છે કે આ લોકો અત્યારે બંધ કરવા માટે ઊભા છે, તો અમે રસ્તો રોકવા માટે અહીંયા ઊભા છીએ. પણ એવી રિક્વેસ્ટ કરીએ છીએ કે જો એમને કામ થઈ જાય અને એ ડિવાઈડર બંધ ન કરે તો બધા લેબરો માટે સારી વાત છે. ઘણી બધી ઓફિસો, ડાયમંડના કારખાના છે, ઓફિસો છે અને શોપો છે, તો બધાને આવવા જવા માટે ખૂબ જ મુશ્કેલી ઊભી થાય છે. તો આ બાબત અમારે માટે ઘટતું કરી યોગ્ય પગલાં લઈ તુરંત નિર્ણય કરી કામ બંધ રખાવા યોગ્ય કરશો.
તમે ક્યાં રજૂઆત કરો છો?
અમે મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી છે કે આ ડિવાઈડર બંધ નહીં કરો, ખુલ્લું રાખો.
શું કહેવામાં આવ્યું? કોણ કહે છે? શું નામ અધિકારીનું?
સિટી એન્જિનિયર શું નામ છે? MC Patel સાહેબને. આ માટે રાજુભાઈ રાબડિયાને પણ અમે વાત કરી છે અને તે ઉપલા લેવલ સુધી અમે પહોંચ્યા છીએ, નકર આ રોડ બંધ થઈ જશે એવા બધા ઓફિસ વાળાની રજૂઆત છે કે આપણે રોડ બંધ કરી દો, પણ જો એમને થતું હોય તો રસ્તો બંધ ન કરવા માટે અમે રજૂઆત કરીએ છીએ.
એક વાત જાણવા મળી છે મીડિયા થ્રુ કે ડિવાઈડર બંધ થાય તો આખો રોડ બંધ કરવામાં આવશે, શું કહેશો એની વિશે?
હા, તો એના માટે બધા ઓફિસ વાળા તૈયાર છે. ડાયમંડના બધા જે ભાઈઓ છે પાછળ, એને જવા આવવામાં બહુ મુશ્કેલી થાય છે, એટલા માટે રસ્તો બંધ કરવા માટે એ લોકો તૈયાર છે.
મારું નામ ભૈલુભા ગોહિલ છે અને મારી ઓફિસ RTOની સામે છે. અહીંયા અહીંયા પ્રોબ્લેમમાં એવું છે કે મારે સરકારશ્રી, કમિશનર સાહેબ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીને રજૂઆત એવી કરવાની છે કે અહીંયા આજુબાજુમાં ઓછામાં ઓછા હીરાના 50થી 100 કારખાના છે. જો આગળ અહીંથી રત્ન કલાકાર નીકળે તો આગળ એને અડધો કિલોમીટર ફરવા જવું પડે અને આ બાજુ જાય તો રોંગ સાઈડ થઈને સામે ટ્રાફિકનો પોઈન્ટ છે. જો રત્ન કલાકાર અહીંથી રોંગ સાઈડ જાય તો એને 500 રૂપિયાનું ચલણ આવે અને આ બાજુ અડધો કિલોમીટર ફરવા જાય અને અડધા કિલોમીટરથી પાછો આવે તો દરરોજનું 1 કિલોમીટરનું પેટ્રોલ રત્ન કલાકારનું સવાર, બપોર ને હાંજ ત્રણ ટાઈમ ખરાબ થવાનું છે. તો મારે આપ શ્રી કમિશનર સાહેબ તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સાહેબને એ રજૂઆત કરવાની કે આ વચ્ચેનું ડિવાઈડર જે આપ બંધ કરો છો એ મુલતવી રાખીને અહીંથી અવર જવરનો માર્ગ આપો, જેથી 20 કારખાનાની અંદર ઓછામાં ઓછા 1500થી 2000 રત્ન કલાકાર ભાઈઓ તથા બહેનો આવે છે, એને અવર જવરમાં અનુકૂળતા રહે તથા કોઈ તકલીફ ઉદ્ભવે નહીં અને રોંગ સાઈડમાં જઈ તો કોઈ અકસ્માતનો ભોગ ન બને એની પણ સાવચેતી જળવાઈ રહે અને ટ્રાફિકના નિયમોનું પાલન થાય. તો આપ સાહેબને નમ્ર વિનંતી છે કે આ ડિવાઈડરનું કામ અહીંયા રોકાવીને અહીંથી યુટર્ન આપવામાં આવે. બસ, અસ્તુ. ફોનમાં અમારે સિટી એન્જિનિયર સાહેબ સાથે વાત થઈ. એમણે કીધું કે આપ અહીંયા આવીને ઓફિસે રજૂઆત કરો. શું નામ છે? પટેલ સાહેબ સાથે, એમસી પટેલ સાહેબ સાથે રજૂઆત થઈ. એમણે કીધું કે અહીંયા આવો, યોગ્ય રજૂઆત કરો અને કમિશનર સાહેબને આપણે રજૂઆત કરશું તથા સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રીને રજૂઆત કરશું. એ રજૂઆત સાંભળે તો આ બંધ થઈ શકે છે. અને ભૂતકાળમાં આગળ પણ આવા ડિવાઈડરો બંધ થઈ ગયેલા, તોડીને પણ ફરીવાર ખોલવામાં આવેલા છે, જે સૌને ખબર છે. તો આજે કામ ચાલુ નથી થયું અને સરકારશ્રીને આનો ખર્ચો ન લાગે અને ખોટું તોડભાંગ ન થાય તો કામ અહીંયા અટકાવીને અહીંથી જ યુટર્ન આપવા નમ્ર વિનંતી.
ધર્મેશ પંડ્યા છે, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ ભાવનગરનો પ્રમુખ છું. અહીંયા જે ડિવાઈડર બનાવવામાં આવે છે, અહીંયા હીરાની ઓફિસો આવેલી છે, આરટીઓ ઓફિસ છે. હીરાની ઓફિસે લગભગ હજારો માણસો અહીંયા કામ માટે આવતા હોય છે. આ ડિવાઈડર બનવાથી લોકોને રોંગ સાઈડમાં આવજાવ કરવી પડશે. રોંગ સાઈડ આવજાવ કરવાથી ભવિષ્યમાં એક્સિડન્ટના બનાવ બનવાની શક્યતા વધી શકે છે અને લોકોને મુશ્કેલી પડી શકે છે. સામે આરટીઓ છે, આરટીઓમાં મોટા વાહનો આવતા હોય છે. મોટા વાહનો આવવાની છે, રોડ નાના થઈ જતા હોય છે ડિવાઈડરની હિસાબે અને વાહન ચોક્કસપણે બંધ થઈ જઈ શકતા હોય છે. એટલે સરકારશ્રીને મારી નમ્ર અપીલ છે કે આ ડિવાઈડર ના બનવું જોઈએ અને લોકોને ખુલ્લો માર્ગ મળવો જોઈએ, જેથી આરામથી તે લોકો ઓફિસે આવજાવ કરી શકે.